સોજિત્રા ખાતે આ કામ આરોપી મિનેશભાઈ મનુભાઈ આ વિશ્વાસનો જ ફાયદો લઈને એણે લોકોના નામે લોન મેળવી પોતે આર્થિક લાભ મેળવવાનું એક કાવતરું રચ્યું આ કાવતરાના ભાગરૂપે બેંક ઓફ બરોડાની કાસોર ખાતેની પીપળાવ ખાતેની બ્રાન્ચમાં એણે લોકોને એવો વિશ્વાસ અપાવ્યો કે મારા આ બનાવટી મારા આ જે જ્વેલર જ્વેલરીસ છે મારા છે એને તમે લો બેંકને આપો આપો અને બેંકમાંથી લોન મેળવીને એ લોનના પૈસા મને સમય સાથે એ લોનની ભરપાઈ કરી દઈશ એવી એમને ખાતરી આપી અને આ લોનના નાણાં મેળવી લીધા સમય જતા બેંક ઓફ બરોડાને જાણ થઈ કે આ જે દાગીના એણે આપ્યા છે એ દાગીના બનાવટી છે જેથી બેંક ઓફ બરોડા તરફથી આ ફરિયાદી તેમજ આ સાહેદોને વારંવાર લોન પરત કરવાના કોલ્સ આવવા લાગ્યા લોન રિકવરી માટેના કોલ્સ આવવા લાગ્યા જેના પરિણામે આ કામના ફરિયાદી તથા સાહેદોએ સોજિત્રા પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો અને તપાસ દરમિયાન જાણ થતા આ ગુનો નોંધવામાં આવ્યો ગુનાની ગંભીરતા ધ્યાને લઈને એસપી શ્રી જીજી સાહેબ દ્વારા આ ગુનાની તપાસ અટક કરવામાં આવી જે ઓલરેડી જ્યુડિશિયલ કસ્ટડીમાં છે ત્રણ દિવસના રિમાન્ડ પર તપાસ દરમિયાન વધુ બે નામ ખુલ્યા જેમાં અનિલ કુમાર કનૈયાલાલ સોની જે રહેમાટની સામે ઉત્તર સંદારોડ નડિયાદ તથા ગભુભાઈ ઉર્ફે મોરલી બાપુભાઈ ભરવાડ રહે પેટ્રોલ પંપની સામે તારાપુર બે દિવસ નિર્માણ મંજૂર થઈ છે આ કાવતરા ને ઠગાઈ હેઠળ કુલ રૂપિયા એકત્રીસ લાખ પંચાવન હજારની ઠગાઈ કરવામાં આવેલી છે અને ત્રણ આરોપીઓની જે નામ દર્શાવે એમની ધરપકડ કરવામાં આવેલી છે